હા.
ને તમે વિજ્ઞાન ને વિદ્યાવાળા ને દી આખો ફજીત થાવ. આ શબ્દો કાઢો ને ઓલો શબ્દો કાઢો.
હું કા સારા કલાક એનું તો ઓછું થાય ને.
દાડીને
ચોખા કાયમ ઘેર કરીએ તોય લઈને આવે.
એને પુલાવ કહેવાય.
કાં કે ફૂલા હોય તા ચોખા કે
નાથી માંડવી માંડવી કરતા હતા.
એ તો નહીં ઉપાધિ કરતા.
પછી ભાદરવો કામ હે કે પછી ઓલા દોડવા હે ને પછી જે વરી હે ને દોડવા ને હાવ કીવા કરી નાખીએ, ખોખડા કરી નાખીએ. નેવરી થઈ ને કે ચશ્મા પહેલા માર માર.
એ હા, એ શું માંડવી નેદાઈ ગઈ, પિતા નેદાઈ ગયું.
<laughs>
પેલી તો નાથી તા છો બોકરા અધૂરા વેચીને વાહે ઊભી.
મને રબડી ભાવે.
તારા વાહે અમારે આ રબડી ખાવાની.
તારામ બધાયની અટાણે વાગ્યા 8:10 થઈ ને અમારે હાલે માંડવીમાં નેદડું. કાલો રૂંઢાનું ચાલુ કર્યું ને આ છે ને રૂંઢે પૂરું થઈ જાય. માંડવીમાં કંઈ એટલું બધું ખડ છે નહીં, મોટું મોટું કોક કોક છોડવા આવે. કાલે અમે 1.5-2 કલાક નેદું ને તો ઘણું બધું જે લાંબા લાંબા સાસ છે ને એ બધાય નેદાઈ ગયા. આ છે ને હાંસ થાય તો લગભગ નેદાઈ જાય. ઘૂમરો મારવા પૂરતું હે ટૂંકમાં. હાથી હાલે ગયું ને પાટલામાંથી હાર્યુંમાં કોક કોક મોટું મોટું દેખાય ને એ લેવાનું હે. ને કાલે હું હે ને નેદવા ગઈ હતી મોટે ઉપાડે, તે ટાટીયો હે ને દુખે કાલોનો, તે આ છે ને જવાનું થતું ને તે નેદવા. માં તો વહેલા નીકળે ગા, ઉઠે ને ચા પાણી પીએ ને હું તમારે હે ને નેદવા જવું હોય ને તો તમે વૈયા જાઓ, ઘરનું હું કરે લે. તે માં હે ને ચા પાણી પીએ ને નીકળે ગા, રામા ઘડી ગો ને બાપા ગા એ ગાંત્રીની નેદવા. ને મેં ઘરનું ઝીણા મોટું કામકાજ કર્યું, ઢોરનું કર્યું. ને હવે હે ને મારે જાવું ખડ વાઢવા. મારે ઈ માંડવી વાળે હેઠેથી જ વાઢું. એક મોટલી વાઢે આવી હતી ને હવે એક મોટલી થાહે તો હેઠો પૂરો થઈ જાય. ઈ કોરનો ખૂણો હે ને મૂકી દીધો હતો, તે દુ વાટ્યું હતું ને તે દુ હાવ ઝીણું ઝીણું હતું, અટાણ રૂપારું વાઢ્યા જેવું થઈ ગયું. એક મોટલી થાહે તે હું ખડ વાઢે આવા ને ઈ ત્રણની નેદે. હું કે આ જે નેદાઈ ને તો આપણાથી અટાણે હજે દુખે તો ખરી, પણ બેઠા બેઠા ખડ વાઢવામાં વાંધો ન આવે, વાંકા વાંકા હે ને નેદાઈ નો.
રામ રામ સીતારામ બધાયને. ને હું જા માંડવી નેદવા. બાપાને માન અડધી કલાક પહેલાં વ્યા ગા, એ અટાણે હું જા ને નાથીની વાટવાનું હે અટાણમાં ખડ બધાય હાટું. આથી જ આપણી પહેલેથી જ ચાલુ કર્યું હતું. તે કાલે બપોરે આવ્યા હતા ને 2 કલાક તો અડધે પૂગે ગયા. એ લગભગ 2 કલાક થાય. એ તો પાછું આમાં ટૂંકું ટૂંકું આવે ગયું એટલે કે જાજુ વારીમાં ન લાગે. બાકી મેનો તો ધબડકો થઈ ગયો. એ વાહે હે નહીં જરાય. એ હાથમાં ટુકડું કદાચ આવે તો આવે. 30ની જારી હોય એટલે ઘડીકમાંથી પાટલા ન ભટકે હો.
આનો લાભ હાટે એ એક ઈ છે કે તમે હાથી હાકી શકો, બહુ ખડ થતું હોય તો. કાલે કાલે કુતિયાણે ગયો ને દાંતરડું લઈ આવ્યો. જો એક તો હું આ લઈ આવ્યો, એ ઘેર પડી. આ નેદવામાં હાલે ને ખડ વાટવામાં હાલે. ત્યાં જે ઓલો કા હે ને શેટેથી વાયરા હોય ને ના જે ખડ હોય ને ના હાલે. આ કહરાવવામાં જોરદાર નવે નવી.
ભાંગ્યું બે ત્રણ આ એમ નહીં ભાંગે, આ બીજે તાર બાપાને હાથીમાં
હાથીમાં નહીં, નેદવામાં હાલે ઈ છે. ઓલી હાટે હાથીમાં રાખ્યું.
હાલે છે.
વહેલા વહેલા ભાગે એવા વેલેરા નેવીના થઈ જાય. કઈ માઈ તો મને ઉઠાડ્યો પેલી ફેરે, આજ નકર ન ઉઠાડે.
હા હા, નકો ન ઉઠાડતી આ તો હું કાકા.
7 વાગે ઉઠાડ્યો. જો કે હું 7:15 7:30 તો ઉઠે જ.
હા ઉઠી જા તો હું કાં તો વેલા.
એ કે વેલેરે ઉઠાડલા, નકર વરે પાછું.
ના મેં મને નાખી કયું એ કે કામ હું બધું કરી નાખ્યું, તમારે નેદવા જવું હોય તમે જાઓ.
હમ હમ
તો હું કા હાલો, તે હું બસ ચા પાણી પીએ, બે ફેરે ચા પીએ લીધો, પછી ભાગી.
સીધી ભાગે. હમ
હું કા હાલો નાથી કે હું કરી લઈ બધું કામ, નકર તારે કેટલું કરવા લાગશે, ઠામની હંજવારી થાય તો કે હું કરી લે હાજી કે.
હમ હા હમ
હું કા હાલો તો વેલેરા ભાગી.
કાં બપોરે થઈ જાય હું નેવીરા?
હા તાર બાપુ આખણી મણી કાં કાકા વેલા વેલા આવ્યા તા, હા થાય તા ફેરી એ કે આખણી 2 કલાકમાં.
બપોર જ થાય, સાંજે નહીં.
હે એવું છે?
ના કાં વાર લાગે? કાલે જો ને આપણી 2 કલાકમાં કેટલું જો કાંથી સેટ લીધું હતું આપણે.
હા એટલું હા લીધી.
પછી તો આગળ કેવું ખડ આવે એના ઉપર આધાર રાખે. પછી આગળ ઠાવકું આવે તો વાર લાગે.
હા ના ના લગભગ તો નહીં બહુ આવે. ઓલું આવી ગયું ઝીણું ઝીણું પૂછું.
હા, ને પછી મેં કામ કરી એમાં એ વાહે મૂકી દેવાની છે આપણીમાં.
એ કાં મેં હે ના રે ના, હવે મેં ન થાય
હા, થાય એટલી કે આપણી જ્યારે ધાર્યું તાર નહીં થાય, એ કંઈ નક્કી નહીં.
ઓય. હા
કદાચ 10, 12 દી, 15 દી
એટલા દી તો એમ ન કાઢે, બસ એક બે દી.
એ તો સિસ્ટમ જવાઈ જાય. બીજી તારીખે
હા
તો હાવ પૂરું.
નહીં તમે મોબાઈલમાં ને જોવો એ સિસ્ટમ ભગવાન કે હું શિકારી હજ નહીં.
હા, એવું હે,
હા હું તો મારું ધાર્યું જ કરી.
એ વાત બરાબર છે.
હે આ ઓલો
હમ એમાં એકી સિસ્ટમનું ન હાલે, એની સિસ્ટમ પાસે
બસ એક એક સેકન્ડમાં જે કરવું હોય એ ધારે એ કરી નાખે.
કરી નાખે. હા,
ને તમે વિજ્ઞાન ને વિદ્યાવાળા ને દી આખો ફજી જ થાવ, આ શબ્દો કાઢો ને ઓલો શબ્દો કાઢો ને ભગવાન તો આંખને ઈશારે ખબર છે, જે કામ ધાર્યું હોય એ કરે નાખે.
હમ બરાબર.
હે તો જો એનું નામ ભગવાન કહેવાય. આપણે તો ગોથા મારવા જીવન છે તોય નથી રહેવાતું, તે કાયમ વિદ્યા મૂકે ને અવર હવર વાતું કરે.
હમ
કોઈનું હાલ્યું?
એ તો ક્યાં હે કે એને એવા બનાવ્યા હોય ને બધાની રોજી રોટી હાલ્યા રાખે, બીજું કામ આમાં.
હા ભાઈ ઈ જ ને. હા બધા ટાઈમ પાસ કરે.
હમ હાલો તો એ.
હાલો ને ધાર્યું તા ધણીનું થાય મારા વાલા કઈ નું આવે.
હમ હાલો તો મારા વાલા એ વર્ગે જાય આપણે.
હા હાલો.
આ બે તાર્યું.
ને આ બે મારીએ.
ને ખોળનો દોથો થાય ને ભેરો કરજો ઉડાડું ને રૂપારું ખોળ છે પાડી નાખવા થાય ઓલી ઝીણકીને.
હમ હમ
જો એક મી છે કે કેટલું એટલું વળી તારે એટલું ખોળ નીકળ્યું. ખબર છે 7 વાગ્યાની.
9 વાગ્યા અટાણે ને અમારે નેદવાનું કામ ચાલુ છે ને નાથીને ખડ વાટવાનું કામ ચાલુ હતું.
હું તો એમ ને વટાઈ ગયું. એ બે મોટેલીઓ નીકળી હવે વાંચી તો
વાંચી લીધું છે.
કાલે એક મોટલી વાઢે ગઈ હતી. હા, બે મોટેલીઓમાં તો અડધો હેઠો ઉપડે ગઈ. આ તે તું વાટતા હતા ને તે તું ઝીણું ઝીણું હતું તે નહોતું વાટ્યું, મૂકી દીધું તો અટાણે રૂપારો થયો ને પાછો ઓલો હેઠો વાહા લગો કર્યો એ હારામણ ઉતારતા ભાદરવામાં વાઢવાનો વારો આવી ગયો પાછો.
હમ ને બાપો હે ને નાસ્તો કરવા ગા ઘેરથી કે હું તમારા હાટું ચા લેતો આવીશ.
અટાણામાં
કઈ નક્કી થોડું હોય.
વર્ધું નથી સારું.
સારવા પછી મોડા મોડા તો હમાય સરે એ ગયા 10 વાગ્યા ઢુકડા.
જો ઓલી હાથી આગળ મારે નહીં જવાબ થોડી
અમારે હે ને આ ખૂણે લગભગ વધારતું થોડુંક વધારે આવતું હોય ખડ વધતું જાય છે, એ કઈ વાંધો નહીં.
આમાં ને ખૂણામાં ને વયસમાં હે એટલામાં દેખાય આમાં.
હમ
હાલો
હા એટલું વધાર્યું.
એ પછી કાલે માંડ પૂગી હતી ઘેર, વજન થતું હતું કપડું
કાં હા ધીરો થઈ ગયું વોલ્યુમ
કાં ધીરું થયું.
તાર, કાં ધીરું થઈ ગયું, રાડ્યું નથી સંભળાતી.
હાલ સડાય પછી નાખી દે.
હાલો ઘડીક વાર ને દે લઈએ આપણે. ઘડીક વાર કાં હજે તો 9 જ વાગ્યા. ને આ હું ઘરાના મારા મારા કઈ તાણ નથી એટલા મારા હે. કદના ત્યારના પેટના બાવળો હોય ને એમાં જ મારા કરે એટલે કોઈ હે ને પૂગે ન હગે. ને પાછી એની કારીગરી કેવી, કોઈની અંદર જવું હોય ને જે ન હગે કોઈ પણ જનાવર, એવી કારીગરી. અમુક મકાન બને ગયા ને અમુક મકાન હજી અધૂરા હે ને એવું બધી હાલે. કેવડી મહેનત પડે. બુદ્ધિ પણ એવડી ભગવાને દીધી. હાલો ચા આવે છે આપણો.
હાલો સા પાણી પી લઈએ. જોટ હોય
સંપલ ને કેવી.
બાપા જો એ ભરતું છોડવા જાય. 10:30 વાગ્યા અટાણે ને અમારે એટલો કટકો રહ્યો. એ પ્લાન કરીએ કે બપોર પછી આવ્યું અહીં પાસ વહેલા આવ્યા હતા આપણે ને એવું એમાં ઉપાધિ જેવું છે ને, એવા કલાક દોઢ કલાકનું કામ છે બપોર પછી. ને બાપુ આ પાસે ભરતું સરે. મારે ઓલું થોડું ખડ હે ને nathi રાખ્યું મારા હાટું, એ બાંધવું બાંધવું છે.
હા, તે બાંધવું ને.
તારે દૂધ લેવા જવાનું છે, ઠામ પડ્યા.
એ તો આવતા બપોર પછી લે જાય આમ કરે.
એ વા કેટલું કોઈ એ પ્રમાણે આવે ને પાછું લઈ જાય હાટે. એવા નિશાની કરી લાવું.
11 વાગે તા મેં બેટીને હે ને બાંધી દીધી, તો દોઢ કલાક સરી ધરાઈ ગયું બિસાડ્યું. ને સા મૂક્યો હા પાછો 10 વાગે બાપા કર્યો તો બહુ હે ને કોઈદરી નહોતી વરેતી, પાછો મૂક્યો.
10:30
મેં મોટલી નાખીને છોડી વાણી સીધું હું કા સારા કલાક એનું તો ઓછું થાય ને ઓલી બેને ખડ નાખી દીધું.
જોતા મેં આમ થઈ રહ્યો ત્યાં કરો.
અમારે આણે હે ને વીજળો રાખવો પડે, નકર સરે નો ધોળે ધોળે ભાગે માખી કરડે.
હા, સેવા સેવા
સેવા તો કરવી પડે. અમારે ઈ કે વીહની ઈ કે ઉપડે ઈ કે પાછા બે
એવું તો વાંધો.
આણી સુમાહામાં જ ઉપડે, વધારે માખીઓ કરડે ને એટલે ઉપડે પાછા બે.
એટલે એવું થતું હોય. હાલો, જોરદાર માત્રામાં અટાણે રસોઈની તૈયારી હાલે છે. અહીંયા હાલે છે રોટલા, અહીંયા શું હાલે છે?
રોટલા. હા,
ચણાની દાળ વઘારવી બાફવા મૂકી, ટમેટું ને ડુંગળી મરચું.
વાગ્યા 11:45. ને આ ઓલે ને ઓલી પંખાની વાત કરા ને, આ હે ને આપણું દોરડું હે ને કંઈક વાંધો હે આમાં. બે બે છેડામાં પાવર આવે. એટલે મેં જોયું કાંઈ ક્રેક ને કાંઈ છોટે ગલ ને, તો વાંધો દોરડાનો હે. એટલે દોરડું નવું લેવું છે. એ અટાણે પકડાઈ ગયું મને. મેં હે ને એકલું દોરડું નાખે ને ટેસ્ટર અડાડીને જોયું તો બેયમાં પાવર આવે. ચા પીધા રાખવાનું, ખાવાનું નહીં. માં તમારે નથી ખાવું ને આગળ?
હાલો ખાવું. આ પેટ બધા નીચે નાખો. હાલો.
હાલો, વારા ફરતી ધીરે ધીરે આવો બધું ખાવા. હાલો
હાલો, ઓલા ચણાની દાળ ખાવા હાલો.
ચણાની દાળ કાંઈ કે નાખી દીધું?
ખાવું તો તારે એ
શિયાની દાળ ને
ચોખા કાયમ ઘેર કરીએ તોય લઈને આવે.
એને પુલાવ કહેવાય.
કામે ફૂલા હોય તા ચોખા કે કઈ બીજું
નાથવી this is a પુલાવ, એમાં ફેર હોય થોડોક.
એ કેતો વઘારે નહોતા
એવા મરી મસાલા આપણા પાસે ન હોય.
કે ન્યા ખાઈ ની હાવ ન્યામ થેગો તો હાઈ જેવડું કહાનું ભાણું પાછું એટલું બધું લઈને આવે, ખાવું એટલું લઈ,
હું હાજી હે ને પુલાવ લઈ આવ્યો હતો, પછી જેટલું આવે એટલું આવે, પછી એને 20 રૂપિયાનું ન કહેવાય કે 20 રૂપિયાનું આપો.
પોતાની ખાવું હોય એટલું ને લઈને આવે એટલું
પણ એ મને ન ભાવ્યું, તીખું બહુ લાગ્યું, ચટણી વધે લઈ.
એટલે લેવતો ન હોય કે
એ કોઈ દી ન લેવા, હું લેવો તો કોઈ દી પહેલી ફેરે લેવો.
જવા દે ને, એ પેલા લેવો તો નાખી દીધું.
એ નહીં રે, હાલો ખાઈ નાખીએ. 3:15 વાગ્યા અટાણે. અમારે જે અધૂરું કામ હે ને એ પૂરું કરવા જાઉં માંડવી નેદવા. પછી હગાર્યું રહ્યું એટલે મા દીકરો બે જાય ને તો એ ત્રણ કૂથલું જેવું થાય, ટૂંકી ટૂંકી હાર્યું. નાથી આજે હુતી ને બાપે પરથુની છોડ્યા. આવું બધું કામકાજ હાલે. ને પછી મોડું મોડું આ બધાને ખડ નાખી દી. હવારે નાથી વાટ્યો હતો ને આ ખાટલો ભર્યો આખો. ને આગળ આ કેલબામાંથી જવારી કાઢી 3-4 પાલી જેટલી વાવવી. પવનની હે ને ફુકારી ઉપડી 2 દી થયા. હાલો જાઓ ને ઘુમરો મારે આવી. હાલો
હાલો હાલો ઘડીક વાર થાય.
માંડવી માંડવી કરતા હતા
એ તો હું ઉપાધિ કરતા. હું તો અહીંયા નાથીને કહેતી હતી કે દોક્ષા તેડા.
તેડાવેલી.
હા, એકા દોક્ષા બે દીક રોકાય તો માંડવી ને જાય છે. તો નાથી કે હું તો કાં આવે તો બધી. હા
હાલે થોડુંક અટાણનું ખડ હે ને થોડુંક બપોરનું હે, એટલે લઈને જાય ઘેર.
હા.
જો એટલું ખડ નીકળ્યું આખા દીનું. આ થોડુંક મા પાસે છે.
4:30માં 10 મિનિટની વાર હે ને નેદડાનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે.
નેદીને ભાગીએ હો. 3 વાગે ગયા હતા, 4:30 વાગે ભાગી ગયા, 1.5 કલાક થઈ.
સરસ લ્યો,
શિયાળે ઉથલ ઉઠી હતી વરેલી.
ત્રણ ટાણામાં તો નેદાઈ ગયું ને,
તાર બીજું શું હોય?
ખડ નહોતું તી.
હા, કઈ ન કહેવાય.
ઈસકા ઘૂમરો મારવાનો હતો ટૂંકમાં. ને જો એલા બધાયની હે ને મેં એક એક ફેરે સાયર વાઢે નાખી દીધી ને.
એ તું એ ઉઠાડી હે નહીં, વાણસા ગાડી સંભળાતી હતી પાડી,
ના ના, હું તો 3:15માં 10ની વાર હતી તાર ઉઠા ગઈ હતી.
નકર ના રાયડું નાખતી ને
એટલી તાર તો વાઢવા ગઈ હતી, સાયર વાઢવા ગઈ હતી ને તારી રાયડું નાખતી હતી. તો એક એક નીણ કરી દીધી, હજે એક પાથરો પડ્યો ને તો ઉપાડે આવા. ને ભીહની નાખવાનું હે ખડ, બરાબર. આગળ મેં આવવાનું હાય જોતા આવે તી
હવે એથી વાદળા થઈ ગયા.
બગ ભગાટી બોલાવતી આવે જોતા ખરી.
એ તો પૂરું થઈ ગયું. એવું કઈ આસાર વિસાર સિસ્ટમ 2 તારીખ પછી તો વહી પછી તો કામ ના વરસે.
પવન હે ને, આ પવન કેક પવન બંધ થાય ને કે સ્થિર થાય ને તો.
કઈ નહીં, 10 દી થયા પવન નહોતો તોય નતો આવ્યો, સમજે. આ પવન તો 2 દી થયા આવ્યો કે
એટલે વરસાદની એટલી બધી મોલની આજે કઈ જરૂર નથી, પણ આ તો વરસ તો નથી ને તે નેત વરસ.
વરવામાં કામ હે કે પછી જો ભાદરવા વરી હોય ને તો ફૂકા કાઢી નાખીએ.
પણ એ ઈટા પણ ઈ કઈ.
એના કરતા અટાણે ગમે એવો વર હે ને સારું. એ પછી ભાદરવો કામ હે કે પછી ઓલા દોડવા હે ને પછી જે વરી હે ને દોડવા ને હાવ કીવા કરી નાખીએ, ખોખડા કરી નાખીએ, વરહે વરહે ને ખડવે નાખીએ અડધા દોડવા
હે એમાં તો કઈ આપણું હાલવાનું નથી.
ને કપાહુમાં ફાલ કરી લે, એટલે આવું બધું છે. ભાદરવો વરહે ને એ નકામ થાય.
ભાદરવો ભરો માસીયો નો કઈ ભલો માસીયો.
હા, એટલે અટાણે ને તો વરી હોય એટલે એવું લાગે કે ભાદરવામાં નોરતામાં ને આ કદાચ રંગ દેખાડે તો દેખાડે, માંડવી ખેડવાના ટાણે
દેખાડે. હમ હમ આગતર
પાથરા પાથરા તણવે તો તણવે.
આગતર પાસ્તર થાય કદાચ.
ને બાપો હે ને ઓલી કોરા બે કિયારા ખાલી થયા ને તો અહીંયા ટાણે હા રોટાવેટર હાકેલું હતું તો એમાં રાપ આપી કાલે બાલે કીધું વાવે દીધું. જા એટલું હે ને ખેડે ને હાઈ ક્લાસ રાખી દીધું. ખેડે ને એટલે રોટાવેટર તો હાંક્યું હતું, પણ પછી કાં રાપની હમારે આંકવો પાછો નાખી રહ્યો ઘાર થઈ પડી હબાવ. હા, nathi કે મારું હરેવડું હાસવું પડે, તારી અગાહી હાસી પડે, હરેવડું નહીં.
હું કરક કરક જ બોલે ને એટલે આવે.
તો એવી ખુશીમાં સા બનાવી નાખો.
કેની બાપે કીધું
હા,
ખાવું હવે આવે તો બનાવવાનું
તારી નજરમાં કેવું ઠાવકું હોય હમણાં તો ખબર ન હોય, સમજે લે. તારે બનાવવો હોય તો બનાવે.
ખાવા વાંહે પાણી વહીએ તો નેવા પડવાની
હા, ભરીએ નેવા વાર હે ભાદરવામાં નેવા.
ભાદરવો.
કેટલા દી પછી ચશ્મા પહેર્યા?
એ હા,
નેવરી થઈ ને કે ચશ્મા પહેરલા મારમાં.
એ હા, એ શું માંડવી નેદાઈ ગઈ, પીપા નેદાઈ ગયું.
<laughs>
તે આજ છે ને ચશ્મા પહેર્યા.
હાજી થઈ કે એવું કંઈ કામ નથી એટલે ચશ્મા પહેરલા.
હા, એ પહેર્યા હો.
તો નવા કીધું છોડાવવા જવા.
એવો હચમુઠું
આ લોટાના હે વજનવાળા હે માં કે એ વાત હાસી હે.
વજન ભારે પણ
પાછો તો બોલ્યા નાકના ઓલા નથી માં જો.
એ નેતી ટાટા મયા માર નાકની દાંડી બેસે જાય બાપુ.
પછી તો હું તો અઠવાડિયે થાનો કાં મહિના દીથિયાનો કાં અઠવાડિયું કાં હાથમું કરે ને
એવા ફેલે. હા, એ હાથમું કરે ને ત્યાં તમે પહેરી લીધા નાથી તા છો બોખરા અધૂરા રહેતી વાહે ઊભી.
એ પણ ધવાડો કરીએ એટલે બેહે જાય સીધે.
અટાણે ઢોરની છે ને નીણ કરતા ધવાડાને વધારે જરૂર હોય. એને
બરાબર છે, બધાની સલાહ લીજો નાથીની.
એક નીણ ઓછી થાય ને તો હાલે, પણ બિસાડાને ધવાડો કરીએ ને જો ઓગારી આગળ સડે જાય, જો એની તો સડે ગઈ ઓગારી. અટાણે છે ને ખાઈ જાય માખી, ઈ તો ઈ સહન કરે. ખાલી આપણે એના પાસે 5 મિનિટ ઊભી ને એને હખ નો, એની હખ જ ન હોય.
અરે એક માખી કરડે ઠેકડે ચડી જાય.
આખો દી તો હું ધવાડો હમણાં નથી કરતી, કારણ કે પવન એટલો હોય ને ગમે એટલું લીલું નાખો ને તમે સીધે સીધો તાપ જ થઈ જાય. જો આમાં એટલું નાખો ને તો તાપ થઈ ગયો. નકર આમાં ઓલી ખાવ નાખી પલરે તો જીરાની ભૂકી છે તોય આગળ હરખું થાય. પણ અટાણે છે ને કલાક એક ધવાડો હોય તો બિસાડાને શાંતિ.
ને બાપે ભરતુની છોડ્યા સારે કારના એ ને આ હાલે ધવાડાનું કામ.
હા, જો ગોપીની વાત કર્યો.
હા, ગોપી હાટું પ્રાઇવેટ છે નોખો.
હમ હમ ને ભગરની કર્યો તો 2-3 ફેરે. કાં જાણી બે ડાયરું પડી હતી ભાંગે તો, બે ડાયરું પડી હતી હવારી ભાંગે તો કેણી ભાંગી હોય ખબર ન. અટાણે કેટલા વાગે ગયા? 100 વાગે ગયા ને મને હે ને જોરદાર ભૂખ લાગી છે. એમથી ગાંઠિયા તો કર્યા પડ્યા, પણ મેં હે ને એમાં ઓલા અઈજમાં નાખ્યા ને મને નથી ભાવતા ગાંઠિયા. ને ભૂંગળા હે ને આગળ લીધા ને તે હાવ હવાઈ ગયેલ હે, તે હું કા ઉફીરી ગઈ ને પછી યાદ આવ્યું કે હું કા આપણું જૂનું જાણીતું ખાણું, આપણી રાબ બોલે તો રાબ, બાજરાના લોટનો હીરો. હીરો કેણી કહેવાય કે જે ઢેફલી પાડે ને કઠોર થાય ને એની હીરો કહેવાય, આની રાબ કહેવાય. મણી ઢેફલી કઠોર ન ભાવે, મણી હે ને સમીસીથી ખવાય ને એવો ભાવે, રડબળિયો બળબળિયો. તો હું હે ને કરવા બેઠી અટાણે હીરો ને લાઈટ છે ને અંધારું પટશે. એમાં નાખી દીધું, જો ઘી નાખ્યું, ઘીમાં ઉપર લોટ એક નાખવાનો, પછી જોતું જોતું પાણી નાખવાનું, ગર નાખવાનો. ગરવાળું પાણી નાખે હગો ને એની ગર નાખે ને પાણી નાખવું હોય તો મિક્સ થઈ જાય ગરમા ગરમનું.
હાલ છે ને
રાખો ખાવા.
પીવાનું.
મને રબડી ભાવે.
તારા વાહે અમારે આ રબડી ખાવાની.
ધીમણ હીરો કરવાનું તો નહોતું કીધું.
આના ફેરી ડુંગળી ખાતી હોય તો ન હાલે.
અરે ભલા.
બે થાય.
કામ ખવાય ખવાય કઈ.